આજે બાઇબલ વચન ગીત ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં જડાયા મોતને શરણે થયા દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂ તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોને ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હે જગના સહુ લોકો ગાઓ પ્રભુનો જય જયકાર એના ભજન ને કીર્તન ગાઓ હર્ષના કરો પુકાર હે જગના સહુ લોકો ગાઓ પ્રભુનો જય જયકાર એના ભજન ને કીર્તન ગાઓ હર્ષ ના કરો પુકાર હે જગના સહુ લોકો ગાવો પ્રભુ નો જય જયકાર એના ભજન આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો

પ્રભુનો જય જયકાર એના ભજન ને કીર્તન ગાઓ હર્ષ ના કરો पुકાર હે જગના સહુ લોકો ગાઓ પ્રભુનો જય જયકાર એના ભજન ને કીર્તન ગાઓ હર્ષ ના કરો पुકાર હે જગના સહુ લોકો ગાઓ પ્રભુનો જય જયકાર એના ભજન ને કીર્તન ગાઓ હર્ષ ના કરો पुકાર હે જગના સહુ લોકો ગાઓ પ્રભુનો જય જયકાર એના ભજન ને કીર્તન ગાઓ હર્ષના કરો પુકાર હે જગના સહુલોકો ગાઓ પ્રભુનો જય જયકાર એના ભજન ગાવો હર્ષ ના કરો પુકાર હે જગના સહુલો ગાઓ પ્રભુનો જય જયકાર એના ભજન ગાવો હર્ષના કરો પુકાર હે જગના સહુલોકો ગાઓ પ્રભુનો જય જયકાર એના ભજનને કીર્તન ગાવો હર્ષના કરો પુકાર હે જગના સહુ લોકો ગાઓ પ્રભુનો જય જયકાર

તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હે જગના સહુ લોકો ગાઓ પ્રભુનો જય જયકાર એના ભજનને કીર્તન ગાઓ હર્ષના કરો પુકાર હે જગના સહુ લોકો ગાઓ પ્રભુનો જય જયકાર એના ભજન ગાવો હર્ષના કરો પુકાર હે જગના લોકો ગાઓ પ્રભુનો જય જયકાર એના ભજન ગાવો હર્ષના કરો પુકાર હે જગના સહુલોકો ગાઓ પ્રભુનો જય જયકાર એના ભજનને કીર્તન ગાવો હર્ષના કરો પુકાર હે જગના સહુ લોકો ગાઓ પ્રભુનો જય જયકાર એના ભજન ને કીર્તન ગાઓ હર્ષ ના કરો पुકાર હે જગના સહુ લોકો ગાઓ પ્રભુ નો જય જયકાર એના ભજન ને કીર્તન ગાઓ હર્ષ ના કરો पुકાર હે જગના સહુ લોકો ગાઓ પ્રભુ નો જય જયકાર એના ભજન ને કીર્તન ગાઓ હર્ષ ના કરો पुકાર હે જગના સહુ લોકો ગાઓ પ્રભુ નો જય જયકાર એના ભજન ને કીર્તન ગાઓ હર્ષ ના કરો पुકાર હે જગના સહુ લોકો ગાઓ પ્રભુનો જય જયકાર એના ભજન ને કીર્તન ગાવો હર્ષ ના કરો પુકાર હે જગના સહુ લોકો ગાવો પ્રભુ નો જય જયકાર એના ભજન ને કીર્તન ગાવો હર્ષ ના કરો પુકાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્મા ની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હે જગના સહુ લોકો ગાઓ પ્રભુનો જય જયકાર એના ભજનને કીર્તન ગાવો હર્ષના કરો પુકાર હે જગના સહુ લોકો ગાવો પ્રભુનો જય જયકાર એના ભજનને કીર્તન ગાવો હર્ષના કરો પુકાર હે જગના સહુ લોકો ગાઓ પ્રભુનો જય જયકાર એના ભજનને કીર્તન ગાવો હર્ષના કરો પુકાર હે જગના સહુ લોકો ગાઓ પ્રભુનો જય જયકાર એના ભજનને કીર્તન ગાવો હર્ષના કરો પુકાર હે જગના સહુ લોકો ગાઓ प्रभु नो जय जयकार एना भजन ने कीर्तन गावो हर्षना करो पुकार हे जग सहुलो गाओ प्रभु जय जयकार एना भजन ने गावो हर्ष हर्षना करो पुकार हे जगना सहुलोक गाओ प्रभु जय जयकार एना भजन ने कीर्तन हर्ष हर्षना करो पुकार हे जगना सहूलोक गाओ प्रभु जय जयकार एना भजन ने कीर्तन गावो, હર્ષ ના કરો પુકાર હે જગના સહુ લોકો ગાઓ પ્રભુનો જય જયકાર એના ભજન ને કીર્તન ગાઓ હર્ષ ના કરો પુકાર હે જગના સહુ લોકો ગાઓ પ્રભુનો જય જયકાર એના ભજન ને કીર્તન ગાઓ હર્ષ ના કરો પુકાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્મા ની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હે જગના સહુ લોકો ગાઓ પ્રભુનો જય જયકાર એના ભજન ને કીર્તન ગાઓ હર્ષ ના કરો पुકાર હે જગ ના સહુ લોકો ગાઓ પ્રભુ નો જય જયકાર એના ભજન ને કીર્તન ગાઓ હર્ષ ના કરો पुકાર હે જગ ના સહુ લોકો ગાઓ પ્રભુ નો જય જયકાર એના ભજન ને કીર્તન ગાઓ હર્ષ ના કરો पुકાર હે જગ ના સહુ લોકો ગાઓ પ્રભુ નો જય જયકાર એના ભજન ને કીર્તન ગાઓ હર્ષ ના કરો पुકાર હે જગ ના સહુ લોકો ગાઓ प्रभु नो जय जयकार एना भजन ने कीर्तन गावो हर्ष ना करो पुकार हे जगना सहु लोको गावो प्रभु नो जय जयकार एना भजन ने कीर्तन गावो हर्ष ना करो पुकार हे जगना सहु लोको गावो प्रभु नो जय जयकार एना भजन ने कीर्तन गावो हर्ष ना करो पुकार हे जगना सहु लोको गावो प्रभु नो जय जयकार एना भजन ने कीर्तन गावो

હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હે જગના સહુ લોકો ગાઓ પ્રભુનો જય જયકાર એના ભજન ને કીર્તન ગાઓ હર્ષ ન કરો पुકાર હે જગના સહુ લોકો ગાઓ પ્રભુ નો જય જયકાર એના ભજન ને કીર્તન ગાઓ હર્ષ ન કરો पुકાર હે જગના સહુ લોકો ગાઓ પ્રભુ નો જય જયકાર એના ભજન ને કીર્તન ગાઓ હર્ષ ન કરો पुકાર હે જગના સહુ લોકો ગાઓ પ્રભુ નો જય જયકાર એના ભજન ને કીર્તન ગાઓ હર્ષ ન કરો पुકાર હે જગના સહુ લોકો ગાઓ प्रभु नो जय जयकार एना भजन ने कीर्तन गावो हर्षना करो पुकार हे जगना सहुलो गाओ प्रभु नो जय जयकार भजन ने कीर्तन हर्ष हर्षना करो पुकार हे जगना सहूलोक गाओ प्रभु नो जय जयकार एना भजन ने कीर्तन हर्ष हर्षना करो पुकार हे जगना सहूलोक गाओ प्रभु नो जय जयकार एना भजन ने कीर्तन हर्ष हर्षना करो पुकार હે જગના સહુ લોકો ગાઓ પ્રભુનો જય જયકાર એના ભજન ને કીર્તન ગાઓ હર્ષના ના કરો પુકાર હે જગના સહુ લોકો ગાઓ પ્રભુનો જય જયકાર એના ભજન ને કીર્તન ગાઓ હર્ષના ના કરો પુકાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન